કાકા, એ તો દેતરો બેતરો વાકડો બાકડો સબ પછી નાશરો બધું રમણ ભમણ કરવા હોય તો બધું બગાડીને તાશ મેં લીધું કાકોએ. કાકા, તો ખરું કુરકુરિયા.
ઓય ઓય, હું બોલે?
આ તો કુરકુરિયું આપણને બાબા. કાકા, ભૂંગળા કેટલા રૂપિયાના? હા?
5 રૂપિયા, 5 રૂપિયા.
હા?
5 રૂપિયા.
5 રૂપિયા?
ઢેસીને આવ્યો લાગે હો.
કહેશો નહીં કાકા.
તો?
અંતર અંતર નાખ્યું, અંતર.
અંતરની શીશી?
હા?
અંતરની શીશી આવે રી.
ઓવે, ખુશ્બુ નાશ્યા છે તેલ. અંતર. કાકા, બે તાનસેન આલો.
એવો મેકાય ને, હું લેવું હે?
બે તાનસેન આલો, તાનસેન. તો મારી જનુરીન ફરવા લઈ જાઉં.
લે, પકડ.
જો કાકા.
પટી ગયું, હેડ.
કાકા, આવું આવું પેલી મુખવાસ આલ દે.
જી મુખવાસ આલુ કે?
પેલી મુખવાસ.
અરે આલુ શ્રેષ્ઠ, આલુ શ્રેષ્ઠ.
શેષ નહીં ખાતો હું.
તો હું આલુ? સ્ટાર આલુ?
શેષ નહીં, શેષ તો નહીં ભાવતી. પેલી બ્લેક આલો, બ્લેક. હાલે માર્કેટમાં બૂમ ચાલે છે.
એટલે બ્લેક ભાઈ ચો આવે? મને તો દેખાતી નહીં.
અલ્યા યાર, માર ભાઈબંધનો મુખવાસ બનાવેલો છે. બ્લેક લાવો.
આરી બ્લેક.
હા.
ફટાફટ જતો રે.
આ બ્લેક મુખવાસ.
બીજું ભાઈ આલુ?
જબરદસ્ત મુખવાસ આવે આરો બ્લેક હો.
જબરજસ્ત જ આવે ને તાણા વળી તાણે.
આરો એક નંબર મુખવાસ બનાવ્યો.
પાછો એ જ
આ કને બનાવ્યો કાકા, તમને ખબર?
ફેક્ટરી વાળા.
કે ફેક્ટરી? હું ફેક્ટરી વાળા?
તો હું કની બનાવ્યું?
આ તો પેલા મારા ભાઈબંધ, મારા શેઠ હી ને પેલા, પેલા જીતુભાઈ, પછી પેલા કર્તવ્યભાઈ નહીં?
હા. હોવે, હોવે.
પેલા ચિંતનભાઈ આપડે, પછી પેલા રવિભાઈ.
સારું કાકા, તમે લવરી કરે કે જજો એટલે
એમની પ્રોડક્ટ છે.
હા, હારી કાકા હો. મસ્ત.
મોંઘા ભાવની.
જબરજસ્ત વસ્તુ.
વરિયાળી બરિયાળી જેવું વાપરી ખબર છે?
જબરજસ્ત, તમે ત્યાં જોવાડો.
એક નંબર માલ. તમે એક વખત આરો મુખવાસ ખાશો ને, હા ને, આરો બ્લેક મુખવાસ, એટલે તમારું મોઢું ફ્રેશ થઈ જશે.
એટલે કાકા, તમે જઈને ખાઈને તમે ફ્રેશ થો, હો.
સાંભળો, લગન પ્રસંગમાં આર્યું તમે લઈ જવું હોય ને, તો એના હોમ ડિલિવરી કરી આલશી પાછા. હો?
કાકા, તમે જજો યાર, મારે હોમ ડિલિવરી પેની કારણ તમે જજો યાર, અત્યારે મગજ ખાધા વગર યાર પી પીને આવો ને યાર, મગજ ખાઈ જો, તમે નીકળજો આટલે.
ભાઈબંધો, પીવા નહીં કહેવાનું, મારી માની સોગન, પીવા નહીં કહેવાનું. યાર, પીધો નહીં યાર, તને કહી દઉં દોસ્ત તું.
તમે બહાર મૂકી દો, હેડજો, તમે જજો યાર.
તું યાર વાત કરી યાર.
તમે જજો યાર.
તું યાર, મને બહુ ખોટું લાગ્યું, મારી માની સોગન યાર.
યાર, મારે યાર. ઓ ભાઈ, મારે યાર ઘરાકીનો ટાઈમ છે ને, તમે યાર, એટલે યાર પી પી યાર બખાડા કરો ને યાર, તમે જતા રહેજો હટજો.
ગરાગી યાર તેલ લેવાની તારી યાર, તું યાર આવું બોલી એટલે યાર.
સારું કાકા, નહીં બોલું. તમે જો બસ, હું તમને કાકા કહું. હું તો કાકો નહીં હો.
કાકા કાકા છેતરવા ધંધા કરો તમે.
કશું નહીં, તમે જજો હટજો હવે જજો.
ક્ષેત્ર ક્ષેત્ર ક્ષેત્ર.
જો. હાલો.